આમ તો વર્ષોથી પૂર્વે ચાલતું આવ્યું છે. પૂર્વે કરપાત્રીજી મહારાજે પણ એના માટે જબરદસ્ત આંદોલન કરેલું અને વર્તમાનમાં ચારે પીઠના જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ, જેનો ચાર પીઠના નામ તમને ખબર નહીં હોય, આ દીકરો મોઢે બોલ્યો, એ ચારે પીઠ અને ચારે પીઠના શંકરાચાર્યના નામો જે બોલ્યો છે, એ ચારે પીઠના જગતગુરુ શંકરાચાર્યજી મહારાજના આશીર્વાદન, સમર્થન અને સ્નેહ ભાવ થકી જેને આગેવાની આપી છે, એવા જગતગુરુ શંકરાચાર્ય અનંત શ્રી વિભૂષિત સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ દ્વારા ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવાનું અભિયાન ચાલી રહ્યું છે અને અભિયાન અંતર્ગત આ કાર્યાલયનું ઉદ્ઘાટન પણ આજે થયું છે અને આખા દેશમાં ચળવળ ચાલી રહી છે. ગૌ માતા રાષ્ટ્રમાતા બનવી જોઈએ. જો તમે બધા ઈચ્છતા હો કે ના ખરેખર ગૌ માતા રાષ્ટ્રમાતા બનવી જોઈએ, તો બધા જ ગૌ મતદાર બનો. ગૌ માતા માટે જે કામ કરે એવા વિધાનસભાના સભ્ય, એવા લોકસભાના સભ્યને આપણે જીતાડીએ. અને હમણાં દીકરાએ કહ્યું કે ગૌ સરકાર આખી બનાવીએ. જો આ સરકાર ગૌ માતાને રાજ્યમાતા, રાષ્ટ્રમાતા બનાવે એવી આપણી સૌની વિનંતી સ્વીકારે એવી આપણે ગૌ માતાને પ્રાર્થના અને બધા જ લોકોને, રાજકીય લોકોને પણ પ્રાર્થના કરીએ. અન્યથા બાળકનું સપનું સાકાર થાય એવી પણ આપણે અપેક્ષા રાખીએ. ગૌ માતા એ રાજ્ય માતા કેમ? મોટા મેસરાના દલપતસિંહ ચૌહાણ જે આપણી વચ્ચે ઉપસ્થિત, દલપતસિંહ ઉભા રહો, થોડીક બીજી ચળવળ, બે મિનિટ શાંતિ રાખજો. દલપતસિંહ અહીંયા આવો. બરાબર. આ દલપતસિંહ, આ દલપતસિંહે લગ્ન કર્યા કેટલા વર્ષ છે દલપતસિંહ?
ત્રેવીસ વર્ષ.
ત્રેવીસ વર્ષથી લગ્ન કર્યા છે. લગ્ન તો કરી દીધા, પણ મનમાં ગૌ માતા માટેનો ભાવ એમને પેદા થયો અને દલપતસિંહે એમ કહ્યું કે અરે અરે, મારી ગૌ માતાના વંશને લોકો કાપી રહ્યા છે, ગૌ માતાને કતલખાને લઈ જઈ રહ્યા છે, કોઈ એસિડ એટેકથી કાપે, કોઈ તલવારથી કાપે, કોઈ કુવાડીથી કાપે. ભાઈ હમણાં ચા ઉપર નહીં, ચા કોઈ નહીં નહીં ચા થોડી વાર મૂકી દો, એક બાજુ મૂકી દો. તો આ સંજોગોમાં દલપતસિંહે એવું વિચાર્યું કે મારી ગૌ માતાના વંશને આગળ વધવા દેતા નથી, તો મેં લગ્ન કર્યા તો ભલે કર્યા, જ્યાં સુધી ગૌ વંશની કતલ બંધ નહીં થાય ત્યાં સુધી હું મારા વંશ વેલાને વધારવા માંગતો નથી. અને પતિ પત્ની હોવા છતાં એક પણ બાળક એમણે પેદા નથી કર્યું.
અને કોઈ ખામી નથી, પેદા નથી કર્યો મતલબ કોઈ ખામી છે એટલા માટે નહીં, પરંતુ સંકલ્પ લીધો કે મારી ગૌ માતાનો વંશ જ્યાં સુધી કપાય ત્યાં સુધી હું મારા વંશને વધવા દેવો નથી. અને એવો વંશને વધવા દેવાનો જેણે સંકલ્પ કર્યો છે, આવા ક્ષત્રિયને આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. બિરાજો આપ. આજે અપૂર્વ જેવા દીકરાએ પણ સંકલ્પ લીધો, એને પણ અભિનંદન છે. અને આપણા યુવાનો, આપણા વૃદ્ધો, આપણા સંતો મહંતો અનેક પ્રકારે ગૌ માતાની સેવા માટે કામ કરે છે. અનેક જગ્યાએ બીજા લોકો પણ કામ કરે છે, પરંતુ બૃહદ બનાસકાંઠામાંથી આજે મને એમ છે કે બનાસકાંઠા માટે ઉત્તરોત્તર એ સૂર્ય ઉગી રહ્યો છે. એક તો બૃહદ બનાસકાંઠાના કોતરવાડા ગામે પહેલી વખત કાર્યાલયનું ઉદ્ઘાટન, અને એમાં એમાં કિરણ, અહીંયા કિરણ તને કહું છું, આ કિરણ પ્રજાપતિ એક સ્ત્રી, એક દીકરી એક ગૌ માતા માટે કરીને જો આપણી વચ્ચે આવી અને ગૌ સેનાની સદસ્ય બની અને ગૌ માતા માટે આગેવાની કરતી હોય તો એનું જે નામ છે ને એ કિરણ. કિરણ ક્યાંથી આવે તમને ખબર છે? સૂર્યની કિરણ. હાચો સૂર્ય ક્યારે ઉગ્યો? તો એમ લાગે છે કે કોતરવાડામાં ગૌ માતા માટેનું કાર્યાલય બન્યું અને એમાં આ આપણો સાચો સૂર્ય ઉગી, આ કિરણ આપણી વચ્ચે આવી અને એક સ્ત્રી તરીકે, એક અબળા સ્ત્રી નહીં, એક સબળા સ્ત્રી તરીકે એને એમ છે કે હું ગૌ માતાને બચાવવા માટે કરી અને મારો સંકલ્પ કરું છું. તને અભિનંદન, વંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. બેસો કિરણ. આવી આપણી દીકરીઓ, આવી આપણી બહેનો, આવી આપણી માતાઓ, સિક્યુરિટી, એવા લોકો જો પોતે બાહોશ બનીને જીગર કરીને આગળ આવે અને એમ કે છે કે હવે અમારે ખાલી વેલણ અને પેલા ચમચા લઈને એકલું રસોડામાં કામ નથી કરવું, અમારે તો ગૌ માતાને બચાવવા માટે આગળ આવવું છે. આ સંકલ્પને હું અભિનંદન આપું છું, વંદન અને અભિનંદન કરું છું. ગૌ માતા રાષ્ટ્રમાતા કેમ? શ્રવણસિંહે પણ ખૂબ જોરદાર વાત કરી, હું શ્રવણસિંહને અભિનંદન કરું છું. સિદ્ધરાજભાઈએ ખૂબ સરસ વાત કરી. હું તમને એક આમંત્રણ પણ આપું છું કે જસરામાં અમે ચૌદ વર્ષથી, હવે થશે પંદરમો થશે આવતી મહાશિવરાત્રીએ, ઇન્ડિયાનો સૌથી મોટો, ભારતનો સૌથી મોટો અશ્વ શો કરતા હતા, કરીએ છીએ, ચાલુ છે હજુ પણ, દર વર્ષે કરીએ છીએ. પરંતુ છેલ્લા બે વર્ષથી હવે ત્રીજું વર્ષ થશે. સાથે સાથે દેશી ગૌ માતાઓમાં પહેલા કાંકરેજી ગૌ માતાની પ્રતિયોગિતા કરી અને હવે કાંકરેજી અને ગીર બંને પ્રકારની ગૌ માતાની પ્રતિયોગિતા પણ અમે કરીએ છીએ. ગયા વર્ષે અમે એક કાર્યક્રમ રાખ્યો હતો સંગીતના લગતો સાહિત્યનો, અને એમાં એવું નક્કી કર્યું હતું કે ગૌ માતા અને અશ્વ સંબંધી જે પોતે નવા ગીત, નવું ભજન, નવો છંદ, નવો ત્રોટક છંદ કે ઇત્યાદિ જે કોઈ બનાવીને લઈ આવે, કવિઓની ભાષામાં જે કહેવો તો મારો વિષય નથી, પણ જે કહેવો તે બનાવીને લઈ આવે એવા કવિઓની એવી હરીફાઈ અને એના થકી નવું સાહિત્ય પેદા કરવું. લોકો ગાયેલું ગાવે છે, પરંતુ હવે નવું સાહિત્ય પેદા કરવાનો સમય આવ્યો છે. તો ગૌ માતાને લગત વર્તમાન યુગ, વર્તમાન સરકારો, વર્તમાન સંતો, મહંતો, શંકરાચાર્યો, ગૌ ભક્તો, ગૌશાળાઓ લગત જે કોઈ નવું સાહિત્ય જન્મે, પેદા થાય અને એને કંડારવામાં આવે એ સાહિત્યને, એ કોઈ કવિતામાં કંડારે, કોઈ સાહિત્યના લેખનથી કંડારે, એના માટેનો અમે ગયા વર્ષથી પ્રયત્ન કર્યો છે. ઈચ્છા છે કે આ વર્ષે પણ એને ચાલુ રાખીએ અને અપેક્ષા રાખું કે આપ હરીફાઈ તરીકે આવો તોય અને નહીં તો એ વાતને રજૂ કરવા માટે આવો તો પણ અમારું આપને સાદર નિમંત્રણ છે, આપ પધારજો અને ગૌ માતા અને અશ્વના સંબંધી આ ઇતિહાસને આગળ વધારવા માટે આપને હું સાદર આમંત્રિત કરું છું. રાજલબા પણ અહીંયા આવ્યા છે, એ ખૂબ સારી રમઝટ સાથે આપ સૌને ગૌ માતાના પ્રેમને વરસાવવા માટે આગળ વધશે. હું આજે રમેશભાઈ તમને મારા મિત્ર અભિષેકભાઈ ક્યાં ગયા ભાઈ? આર્યા અભિષેકભાઈ આવો, તમે બધા જ ઓળખો છો, ખૂબ સારા મારા મિત્ર છે. અમે અનેક ગ્રામીણ સભાઓને ખૂબ સારી રીતે આગળ સંબોધી છે અને કામ કર્યા છે, એવા મને અપેક્ષા અને આશા છે રમેશભાઈ તમારી સાથે કોતરવાડા ગામના બધા જ યુવાનો જોડાશે. પરંતુ અભેશીભાઈ ખૂબ સારા વક્તા છે, સારું ગાઈ પણ શકે છે, સારું કામ કરી શકે છે. આવા આગેવાન અભેશીભાઈ અને બીજા જે કોઈ એ ભાજપ હોય, કોંગ્રેસ હોય, જે કોઈ પક્ષમાંથી આવતા હોય, આપણને કોઈ પાર્ટીથી લેવા દેવા નથી. ગૌ માતાનું કામ કરે ત્યારે પક્ષને ભૂલીને આવા તમામ લોકો એમાં સેવામાં આગળ વધશે એવી હું અપેક્ષા રાખું છું. અહીંયા એક રાહુલ નામના વ્યક્તિનું તમે જિક્ર કર્યું હતું કે એ આવે છે રાહુલ, જેમ અપૂર્વ, અપૂર્વ એટલે પૂર્વ, પૂર્વમાં ક્યારે નથી થયું, એટલે રાહુલ શબ્દનો જે અર્થ છે એ સક્ષમ, સમર્થ એટલે રાહુલ. આ રાહુલને માં ગૌ માતા એવી શક્તિ આવે, એવી ભક્તિ આપે, સમર્થ બનાવે કે ગૌ માતાની ભક્તિ અને શક્તિમાં આગળ વધતા રહો. આ વિસ્તારમાં એવી નામના કમાવો, આ વિસ્તારમાં ગૌ માતા માટે એટલી બધી સેવા કરો કે ક્યાંય ગૌ માતાને કોઈ તકલીફ ન પડે. તમારી ટીમ ખૂબ સારી મજબૂત બને, ગામમાં લોકોનું સંકલન સંપર્ક રાખજો અને એના થકી તમારા ઉપર જ્યારે જવાબદારી હોય ત્યારે રમેશભાઈ લોકો તમારી ભૂલ શોધતા હોય છે. યાદ રાખજો કે તમે આગેવાની લો છો ત્યારે લોકો તમે ભૂલ ક્યાં કરો છો એની લોકો કાળજી રાખતા હોય છે. ભૂતપૂર્વ ઇતિહાસને ભૂલી જઈને પણ નવો ઇતિહાસ એવો ખંડેરો લોકોમાં આસ્થા અને વિશ્વાસ થાય કે એક દલિતના ઘરે જન્મ લીધેલો દીકરો, સનાતન હિન્દુ ધર્મ શ્રદ્ધા અને વિશ્વાસ રાખનાર દીકરો આજે અહીંયા ગૌ માતા માટે ભેખ જગાવીને આગળ વધી રહ્યો છે. એ કામને તમે સૌ સાથ અને સહકાર આપશો એવી અપેક્ષા પણ રાખું છું. અહીંયાથી એક મુસ્લિમ દીકરો પણ તમારી સાથે જોડાય. શું નામ છે એનું?
એ ગયો, એનું નામ તો ખબર નહીં, પણ છોકરો જોડે.
નામ જેવો હે એ હિન્દુ મુસ્લિમથી ઉપર ઉઠીને પણ એણે ગૌ માતાની સેવા માટે એના કામને પણ એ એ પણ આગળ વધીને કામ કરે એના માટે એને પણ શુભેચ્છા આપું છું. તમે પણ ક્યાંય ચૂક ન થઈ જાય એની ખાસ કાળજી રાખજો. જવાબદારી વાળા વ્યક્તિએ બીજો અલનટપ્પુ ગમે તે કરી દેશો તો ચાલશે, પણ અમે કોઈ ભૂલ કરીએ તો અમારી ભૂલને વધારે લોકો ચર્ચામાં લેતા હોય છે, ત્યારે તમારી કોઈ ભૂલ ન થાય એના માટેની ટકોર. ગામમાં બધા કોતરવાડામાં બેઠા છો, કોતરવાડા બહુ મોટું ગામ છે. ગામમાં તમામ રાજકીય, નાત, જાત, સામાજિક સંગઠન, સેવાઓ અને સહકારી ક્ષેત્રતા હોય કે ગૌ માતાની પ્રવૃત્તિ કરતા હોય એવા તમામ લોકોને એમને આગળ કરીને તમે પાછળ ચાલજો. કેમ કે એમને એમના થવું છે કે અમને પાછળ રાખ્યા, એમને સાથે લેજો, એમને આગળ કરીને એવી સારી ટીમ બનાવો એવી જ અભ્યર્થના સાથે મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતાની જય. હા, હવે આપણે જેણે ગૌ ભક્તિ માટે કરીને કિલોના કિલો ક્વિન્ટલો ઘઉંના એક એક દાણા મૂકીને જે કામ કર્યું છે એવા ગૌભક્ત કાલિદાસ બાપુને હું વિનંતી કરું કે પધારો અને આપ સભાને ઉદ્બોધન કરો, સંબોધન કરો, ગૌ ભક્તોને પ્રોત્સાહિત કરો, ગૌ ભક્તોને આપને એ વાતનું પણ ધ્યાન આકર્ષિત કરું કે આ દેશની અને રાજ્યની સરકાર ગૌ માતાને રાજ્ય માતા અને રાષ્ટ્રમાતા બનાવે એના માટે આપણે સૌ પ્રયત્નશીલ રહીએ. ગુજરાતના ઇતિહાસમાં વર્તમાન સરકારે સૌથી વધારે પૈસા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે, આ વર્તમાન ગુજરાત સરકાર, ભૂતકાળની સરકારોની વાત નથી કરતો, પરંતુ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ગુજરાતના ઇતિહાસમાં ગૌ માતા માટે સૌથી વધારે નાણાં આપ્યા છે અને એના માટે ભૂપેન્દ્રભાઈ પટેલને આપણે તાળીઓના ગગડાટથી વધાવીએ અને વિનંતી કરીએ કે પૈસા આપ્યા છે એટલા માટે અભિનંદન અને ધન્યવાદ, પરંતુ એકલા પૈસાથી નહીં, અમારી ગૌ માતા રાજ્ય માતા અને રાષ્ટ્રમાતા બને એનો પ્રોટોકોલ નક્કી થાય અને તો જ એની રક્ષણ કરવાની જવાબદારી સરકારની થાય એવા પ્રકારનો પ્રયત્ન થાય. એ જ અભ્યર્થના સાથે મારી વાણીને વિરામ અને પૂજ્ય કાલિદાસ બાપુને આપણે તાળીના ગગડાટથી વધાવીએ, એમને વિનંતી કરી કે આપ ઉદ્બોધન કરો.
ગજાનન ભૂતગણાદિસેવિતમ કપિતજંબુફલચારુ ભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદૃશમ તત્ત્વમસ્યાદિ લક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ ત્વમ નમામિ સદગુરુ તમ નમામિ. ગૌ માતા કી, ગૌ માતા કી, ગૌ માતા કી. સજ્જનો, આજનો દિવસ આપણા બધાય માટે આપણા જીવનના જે શ્રેષ્ઠ દિવસો હોય ને, એમાં એનો એક દિવસ આજનો પણ લખી લેજો. કારણ કે ધર્મ માટે જેનું તન, મન અને ધન વપરાય એના જેવો ભાગ્યશાળી જગતમાં બીજો કોઈ નથી. ભરતભાઈ, એક મિનિટ આવો મારી જોડે. તમે સુરતથી પોતે વધારા છે, ટેલિફોનની ઘંટડી ઉપર કીધું આવો કાર્યક્રમ છે. હા, આવી ગયા હતા. હા, ભાવ ભરતભાઈ. અને આ મંચ ઉપર અહીંયા જ્યારે આવવાનો જ્યારે અવસર મળ્યો, બધાના નામ નથી લેતું અત્યારે, સર્વે મહાનુભાવો આપ સર્વેના હૃદયમાં રહેલી ધર્મ ભાવનાને વંદન કરી અને ટૂંકમાં ચાલુ સાલે જેમ બે હજાર ચૌદ ની અંદર બે હજાર ચૌદમાં શિવ શક્તિ ગુરુ ગૌધામ આનંદ આશ્રમ દેકાવાડા તીર્થમાં સાડા બાર લાખ પાર્થેશ્વર શિવલિંગ બનાવવામાં આવ્યા. અને હમણાં જ જેમ તમને શાસ્ત્રીજીએ વાત કરી દવે સાહેબે, ઘઉંના એક એક દાણા એવા કેવા પાંચ હજાર એકસો એકાવન સો મણ ઘઉં ભેગા કર્યા હતા. અને તમામ ઘઉં એમાંથી અઢીસો ઉપર મણ ઘઉંના દળી અને સરસવનું તેલ નાખીને શિવલિંગોમાં પણ બનાયા. અને બાકીના જે ઘઉં હતા એ બધા ભૈડી ભૈડી દુબળી પાતળી ગાયોને અને ગરીબ ગરબાઓને ખવડાવી દીધા હતા. અને સાડા બાર લાખ શિવલિંગ બનાવીને સંકલ્પ મૂક્યો હતો કે આપણા આદરણીય મોદી સાહેબ દિલ્હીની ગાદી ઉપર બિરાજમાન થાય. આ સંકલ્પ એ મેં કરીને થયું એમ નથી કહેતો, પણ મને મારા ભજન માથે ભરોસો અને બાપ થયું છે. હા, એટલે જ ભગવાનને પ્રાર્થના કરીએ કે વહેલામાં વહેલી તકે હજી એમના હાથમાં સત્તા જ છે તો મારો મહાકાલ આ મહાશિવરાત્રી પહેલા પહેલા કંઈક નિર્ણય લેવડાવે.
ફાઇનલ નિર્ણય કર્યો છે. મારા ગુરુદેવ વંથળ નિવાસી બ્રહ્મચારી સદગુરુદેવ પુરુષોત્તમ લાલજી મહારાજના આદેશથી દર મહિને શિવરાત્રી ઉપર દસ થી બાર હજાર પાર્થેશ્વર શિવલિંગ બનાવવામાં આવે છે. તમામ આખો શ્રાવણ મહિનો રોજ દસ થી બાર હજાર ઉપર શિવલિંગો બનાવવામાં આવે અને ભગવાન મહાકાલની આરાધના એક જ હેતુ છે, ગૌ માતા રાષ્ટ્ર માતા જાહેર થાય અને ભારત વર્ષને હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવામાં આવે. આ ભાવ છે. સજ્જનો, ચાલુ સાલે એવી જ રીતે નિર્ણય કંઈક જુદો કર્યો છે. સાડા બાર લાખ પાર્થેશ્વર શિવલિંગ બનાવવાના છે. રમેશભાઈ, સાડા બાર લાખ, આપણે તો વાત કરી મેં, સાડા બાર લાખ પાર્થેશ્વર શિવલિંગ બનાવવાના છે. એક પાઠ, કયો પાઠ કરાવવાનો છે એ મારે અત્યારે જાહેર ન કરાય કારણ કે ગુપ્ત પાઠ છે. એ પાઠના સવા લાખ પાઠ કરાવવાના છે. સવા લાખ પાઠ થશે પવિત્ર ભૂદેવો દ્વારા. હા, જે માવા ગુટકા મસાલા ખાતા હોય એના દ્વારા નહીં. અત્યારે ઘણા ખાય એમ હરિ ઓમ ગણો ગણપતિ ગુહા, હાથમાં પકડ, તાળી પકડો, હરી એ ભલા માણસ પેલો મંત્ર બોલે છે, માવામાં મોઢા કાઢ ખાય, ઓમ નમઃ શિવાય. હા, પવિત્ર વેદોક્ત જેના કા જે ખરેખર સાચા અર્થમાં બ્રહ્મદેવ તરીકે જીવન જીવે છે એવા પવિત્ર ભૂદેવો દ્વારા સવા લાખ પાઠ કરવાના છે. અને સવા લાખ પાઠ, એક પાઠના દક્ષિણા તરીકે એને રૂપિયા અગિયાર આપવાના છે. થોડા વધુ થાય છે પણ અગિયાર. મેં કીધું હેતુ ફક્ત આ છે, તો બધાએ ભેગા મળીને કરવાનું છે. એનો સંકલ્પ આ આ સોળ તારીખે મૂકવામાં આવ્યો છે. રવિ હસ્ત નક્ષત્રમાં સૂર્યનારાયણ ભગવાને જ્યારે વૃશ્ચિકમાં પ્રવેશ રાશિમાં કર્યો ત્યારે નિર્ણય કરવામાં આવ્યો છે. અને સાથે સાથે એકસો ને આઠ મણ સરસવ, એક ગ્રામ સરસવના એકસો ને એક ગ્રામ સરસવના એકસો ચાલીસ આસપાસ દાણા થાય છે એક ગ્રામના. હવે સવા એકસો ને આઠ મણ સરસવના દાણા કેટલા મંત્ર જાપ થાય તમે કલ્પના કરજો. એના માટે એક સંકલ્પ મૂક્યો છે કે સરસવ લાવવામાં આવશે. બહારથી ફોન હતો અમેરિકાને મારા ભક્તો, બાપુ અમે મંત્ર સરસવના કરી તમને કેવી રીતે મોકલાવીએ, બીજો કઈ રસ્તો? અને એ રસ્તો ગુરુની આજ્ઞાથી તમને પણ કહું છું કે તમને બધાને કહું છું કે તમે અહીંયા ભાઈશ્રીના નામ તમારા લખાવી દેજો કે હું મહાશિવરાત્રિ આવે ત્યાં સુધી કોઈ પણ જ્ઞાતિ જાતિ નથી, કોઈ પણ ઓમ નમઃ શિવાય, ફક્ત ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રની ઓછામાં ઓછી અગિયાર અગિયાર માળા રોજ તમારે કરવાની છે.
અગિયાર અગિયાર માળા કેટલા કરવા તૈયાર થશે? અગિયાર અગિયાર માળા એટલે તો વધુ વધુ તમને અડધો કલાક થાય. હા હા હા, તમામે તમામ કરજો ને બીજાને કરાવજો. આ આ આ જોઈ છે, કારણ કે ભજન ભેગું થાય ને તો એનું વજન વધે. હા, અને એ મંત્ર જાપ કરવાના એ સરસવ આવી જશે, ભેગા થશે. એ સરસવમાંથી અડધા સરસવનું તેલ કાઢવાનું છે. તમે શંકરદાદાને કોઈ દી તેલ ચડાવ્યું છે? તમે કોઈ ચડાવ્યું તેલ? કોઈ ચડાવો છો? આ વખતે મહાશિવરાત્રી ઉપર મંત્ર જાપ કરેલા સરસવનું તેલ કાઢવામાં આવશે અને ઈ તેલ જો મહાશિવરાત્રી પહેલા સત્તાધીશો જો ગૌ માતાને રાજ્ય માતા કે રાષ્ટ્ર માતાનો દરજ્જો આપે નહીં તો એમનું તેલ કાઢવા મહાદેવના ઉપર અભિષેક કરવાનો છે. જગદંબા, કારણ જ્યારે રક્તબીજ ચંડમુંડ અને મહિષાસુર જેવા દૈત્ય પેદા થયા ત્યારે દેવતાઓ બધા હારી ચૂક્યા હતા. દેવતાઓ પોતાના દેવસ્થાનોને છોડીને સ્વર્ગલોક છોડીને ભાગ્યા હતા અને ક્યાં ગયા? એ દેવતાઓ પોતાના ગુરુદેવની પાસે જઈને કીધું કે ગુરુદેવ કોઈ માર્ગ બતાવો. અને તેથી ગુરુદેવે માર્ગ બતાવ્યો હતો કે પરાશક્તિ જગદંબાની માં ભગવતીની આરાધના કરો. અને તમામ દેવતાઓએ માની આરાધના કરી અને આરાધનામાં બોલ્યા હતા, હે માં, તારી દ્રષ્ટિ અમરતની કરજે અને આધિ વ્યાધિ ઉપાધિમાં હરજે, અમને બાળ તમારા ગણજે માં, તારા ખોડે લેજે હે મૈયા જગદંબે, હલજે શરણ માહી જગદંબ. માની સ્તુતિ પ્રાર્થના કરી અને માં ભગવતી પ્રગટ થયા. અને હવે જે વાત કહું ને ધ્યાનથી સાંભળી લેજો, મારી વાતને ટૂંકાવીને છેલ્લા શબ્દ કહું છું. માં પ્રગટ થયા આકાશવાણી દ્વારા અને આકાશવાણી દ્વારા માં ભગવતીએ કીધું, હે દેવતાઓ, મેં તમને શક્તિ આપી છે, તમે આ દૈત્યોને મારી શકતા નથી. કોને કોને યુદ્ધ કર્યું? અને તેથી પવનદેવ કીધું, માં હું ગયો. પવનદેવ, અગ્નિદેવ, વરુણદેવ, વાયુદેવ, બધા દેવતાઓ કે માં હું ગયો, હારીને આવ્યો, હું ગયો, હારીને આવ્યો. અને તેથી માં હસ્યા, માં ભગવતી હસ્યા. ત્યારે દેવતાઓ કહે છે, માં કેમ હસો છો? અને તેથી માં ભગવતી એમ બોલ્યા હતા કે હે દેવતાઓ, મેં તમને શક્તિ આપી, તમે રાક્ષસો સાથે યુદ્ધ કર્યું, પણ તમે અલગ અલગ વારાફરથી જઈને યુદ્ધ કર્યું. તમે તમારી શક્તિ ભેગી કરો, એમાંથી આ શૈતાનોનો સંહાર કરો. હે તમામ દેવતાઓએ પોતાના તેજને મૂક્યું અને તેજને મૂકીને એની અંદરથી માં ભગવતી મહિષાસુર મર્દનીનું પ્રાગટ થયું. શોભે શોભે મહિષાસુર મર્દની રે, શિવના તેજથી બન્યું માનું મુખડું રે. ભગવાન શિવના તેજથી માનું મુખ બન્યું, વાયુના તેજથી માના કર્ણ બન્યા, સૂર્ય અને ચંદ્રના તેજથી માની આંખો બની, અરુણના તેજથી ઉપરનો હોઠ, વરુણના તેજથી નીચેનો હોઠ, પૃથ્વીના તેજથી માની કમર. આવી રીતે માં ભગવતીના તમામ દેવતાઓના તેજમાંથી માં ભગવતી મહિષાસુર મર્દનીનું પ્રાગટ્ય થયું. અને એ મહિષાસુર મર્દની અનેક દેવ અનેક દેવીઓના રૂપ ધારણ કરી અને પછી દેવી દાનવોએ મહાદુઃખ દીદાન તેના શિર છેદી રુધિર પાન બીધા અને બીજા દૈત્યના ઠા તને દેવી ભારી ભજુ ભક્તિ ભાવે ભટીભદ્ર. આજી માં ભગવતીની આરાધના, એ શિવની આરાધના મહાશિવરાત્રિ પર થશે અને શક્તિના પાઠ સવા લાખ પાઠ થશે. એક ખર્ચ લગભગ પંદર થી વીસ એક લાખ રૂપિયાનો ખર્ચ છે. નરસિંહ મહેતા વાળું ખાતું છે. ભગવાનને મારો મહાકાલી બધી વ્યવસ્થા ગોઠવશે. જેની ભાવ છે, જેનું લેવું હશે, જેનું તન અને ધન લેવું હશે, એનું એની અંદર વપરાશે. અને ફાઇનલ આજથી તમે બધા પણ નિર્ણય કરજો, તમામે તમામ ગામની અંદર તમામે તમામ ગામના સરપંચશ્રીઓને, તમામે તમામ ભક્તજનોને અને તમામ પંચાયતના માલિકોને જે હોય એને વિનંતી કરું છું કે મહાશિવરાત્રિ આવતા આવતા સરકારને વિનંતી કરીએ, ભગવાન મહાકાલને પ્રાર્થના કરો કે આપણી હિન્દુવાદી સરકારને શક્તિ આપે અને વહેલામાં વહેલી તકે આપણી ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો આપી દે. કારણ અરે ભલા માણસ, હમણાં મારા ઉપર ફોન હતા, બાબા બાગેશ્વરે યાત્રા કાઢી ના દિલ્હીથી વૃંદાવન, દિલ્હીથી વૃંદાવન ગૌ રક્ષા રાષ્ટ્ર રક્ષા એના માટે હા યાત્રા જબરજસ્ત સાધુ સંતો તૈયાર થયા. અરે સજ્જનો, દિલ્હીથી વૃંદાવન આવ્યા, બધા તૈયાર ને ખૂબ સારું દિવ્ય કાર્ય થયું. પણ મને એક બાબતનું દુઃખ, એક બીજી બાબતનું દુઃખ કે જ્યારે જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી સાથે અમે જ્યારે વૃંદાવનથી હાલીને દિલ્હી તરફ ગયા, ભરતભાઈ તમે હતા ને, હા દિલ્હી ગયા, એક પણ પક્ષ અને એક પણ પાર્ટી વાળાએ સાહેબ એનું સન્માન કરીને એને વાતને સાંભળી નહોતી. સાહેબ શું વાત કરો છો? સત્તાધીશો એ હાલિયા માલિયાને લાલિયાને જઈને માથા તમે ટેકવતા હોય તો જગતગુરુ શંકરાચાર્ય ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાના માટે વિનંતી પત્ર કરવાના માટે જો સરકાર પાસે જતા હોય અને એના રોડ રસ્તા બંધ કરી નાખવામાં આવતા હોય, એનો અર્થ શું છે? આપણે જાગવાની જરૂર છે. અને મારું તો સૂત્ર છે, जिसके दिल में गौ, गंगा, गायत्री और गीता के लिए प्रेम हो और भारतवर्ष को हिंदू राष्ट्र घोषित करने की तमन्ना हो, ऐसे जवा मर्दों, ऐसे देवियों को ही हमारे आश्रम में आने की परमिशन है, औरों को परमिशन भी नहीं है। इसलिए હવે ફરી કહું છું કે ચારે પીઠના જગતગુરુ શંકરાચાર્ય ભગવાન અને બધા એના આપણે એના એના આદેશ અને આશીર્વાદથી લઈ આપણે બધા આગળ વધીએ. રમેશભાઈ ખૂબ આગળ વધો, જવા મર્દો ખૂબ આગળ વધો. અને સાથે સાથે આવતીકાલે એક જાહેરાત લાવો, કહી દઉં કહી દઉં ના મળે. આવતીકાલે એડ્રેસ લાવો, આવતીકાલે ગૌ સન્માન આવાહન અભિયાન, મતલબ ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે, ગૌ આધારિત ખેતી કેમ થાય, ગાયને રક્ષા માટે શું કરી શકાય શું નહીં, એનો એક જબરજસ્ત કાર્યક્રમ આવતીકાલે બાવીસ અગિયાર પચીસ અમદાવાદમાં ગુરુ ગંગે ગંગેશ્વર વેદ મંદિર ધામ, ગુરુ ગંગેશ્વર વેદ મંદિર ધામ કાંકરિયા અમદાવાદ ખાતે બપોરે બે થી છ વેદ મંદિર વેદ મંદિર વેદ મંદિર ગુરુ ગંગેશ્વર વેદ મંદિર કાંકરિયા તળાવ ખાતે દિવ્ય કાર્યક્રમ થવાનો છે બપોરના બે થી છ અને કાર્યક્રમ પૂરો થાય પછી બધાએ સાથે હરિહર પ્રસાદ લેવાની છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મારી વાણીને વિરામ આપતા બે હાથ અધ્ધર કરી દો. હું બોલીશ ગૌ માતાના રાષ્ટ્રમાતા, તમારે બધાએ બોલવાનું. જાહેર કરાવો, જાહેર કરાવો. કોને કહીએ? ભગવાન મહાદેવને પ્રાર્થના કરીએ કે તમે કંઈક કરો અને સદમતી અમારી સરકારના સત્તાધીશો જેના ઉપર અમે ભરોસો મૂક્યો છે એને સદમતી આપો. તમને યોગ્ય લાગે તો સદમતી આપો અને તમને ના ઠીક લાગે તો પછી સદગતિ આપો, પણ કંઈક કરો, કરો ને કરો. હા, બહુ સીધું ગણિત છે સાહેબ. અમે લોકો પાસે ટોપલે ટોપલે વોટ માગ્યા છે આમના ઓલે. હા સાહેબ, અમે કહેતા હતા કે આ હિન્દુવાદી છે, પેલા ઇટાલિયન બેકરી વાળાને કાઢો, આવું જાહેરમાં બોલતો. બે વાર તો જેલમાં જઈ આવ્યો છું, રાધે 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 ભડકાઉ ભાષણમાં. અને કેમ બોલ્યો તો હાથ રાખજો અત્યારે મારે બે. હું બોલ્યો તો બે જુબાન એમાં હિન્દુઓ ઓછા થાય છે, અવર જો અઢાર પર્ણ ના નહીં.